મિત્રો, જ્ઞાનજ્યોત પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. નફો ખોટ ભાગ 2ની આપણે આજે ચર્ચા કરવાના છીએ. જો તમે નફો ખોટ ભાગ 1 ન જોયો હોય તો જોઈ લેજો, એ પછી જ ભાગ 2 જોજો, કારણ કે નફા ખોટના બધા સૂત્રો જે છે ભાગ 1માં છે, તો ભાગ 1 જોશો તો તમને વ્યવસ્થિત બધું સમજાઈ જશે. ચર્ચા કરીએ આપણે. રૂપિયા 500ના ટેબલને રૂપિયા 450માં વેચતા નફો થશે કે ખોટ કેટલો? 500માં વસ્તુ લીધી અને 450માં હું વેચું છું. 500 રૂપિયામાં મેં ટેબલની ખરીદી કરી અને 450માં હું વેચું તો શું થાય? બધાને ખબર હોય કે સાહેબ ખોટ જ જાય. શું થાય? ખોટ થાય. તો ખોટ બરાબર, જો ભાઈ ખોટનું સૂત્ર છે આ છે, ખોટ બરાબર મૂકી માઇનસ વેકી. તો મૂકી આપણી કેટલી છે? 500. વેચાણ કિંમત કેટલી છે? 450 છે. 500 માંથી 450 જાય તો કેટલા વધે? 50. 50 રૂપિયાની આપણને ખોટ જાય. કેટલી જાય? 50 રૂપિયાની ખોટ જાય. તે જ વસ્તુ આપણે જોઈએ કે રૂપિયા 800 નો કેમેરો રૂપિયા 1000માં વેચતા, 800 રૂપિયાનો મેં એક કેમેરો લીધેલો છે અને બજારમાં હું એ જ કેમેરાને પાછો 1000 રૂપિયામાં વેચું છું તો શું થાય? નફો. ખબર જ પડે ને? 800 વાળી વસ્તુ 1000માં વેચું છું તો શું થાય? નફો. બરાબર છે? તો નફાનું સૂત્ર, નફો બરાબર, જો અહીંયા આવ્યું, નફો બરાબર વેકી માઇનસ મૂકી. 1000 માઇનસ 800 એટલે કેટલો નફો થશે? 200. 200 રૂપિયાનો નફો થાય. કેટલો થાય? 200 રૂપિયા. આ તો સાદા ઉદાહરણ બધા હતા, આ તો સાદા ઉદાહરણ હતા. પણ હવે જુઓ, હવે શરૂઆત થાય છે કે એક ટેબલને 375માં વેચતા રૂપિયા 75ની ખોટ ગઈ. એક ટેબલને જોજો, હરખું સમજજો, જો તમે કોયડો વ્યવસ્થિત સમજશો તો જ તમને આવડશે, તો અને તો જ તમને નફો ખોટ સમજાશે. બે વખત કોયડાને વાંચવાનો, પાંચ વખત કોયડાને વાંચવાનો, પછી જ એની શરૂઆત કરવાની. એક ટેબલને રૂપિયા 350માં વેચતા રૂપિયા 75ની ખોટ ગઈ. આ પેનને હું વેચી નાખું છું માર્કેટમાં, બરોબર છે? હવે આની મૂળ કિંમત મને ખબર નથી, મને ખબર નથી. તો ટેબલની મૂળ કિંમત કેટલી? એક ટેબલને 375માં વેચતા રૂપિયા 75ની ખોટ ગઈ તો મૂળ કિંમત શોધો. જો મૂળ કિંમત શોધો, ખોટ ગઈ અને મૂળ કિંમત આપણે શોધવાની છે, ત્યારે હંમેશા જો આ મૂળ કિંમતનું સૂત્ર આવ્યું, આ મૂળ કિંમત આ રહ્યું, આ મૂળ કિંમત અને આ ખોટ ગઈ. તો મૂળ કિંમત ગમે ત્યારે શોધવી હોય ત્યારે શું થાય? ખોટ પ્લસ થાય વેચાણ કિંમતમાં. જોજો અહીંયા વેચતા શબ્દ આવ્યો છે. શું થયું? અહીંયા વેચતા શબ્દ આવ્યો છે, તો તમને સૂત્ર કયું લાગે? તો કે આ લાગે. તો કે મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત પ્લસ ખોટ 375 પ્લસ 75, 450 રૂપિયા જે છે તમારી મૂળ કિંમત થાય. વેચાણ કિંમત આપણી 375 છે, ખોટ જે છે એ 75 છે, તો આપણને મૂળ કિંમત 450 મળે. સ્વાભાવિક જ છે ને, ખોટ ક્યારે જાય તમે વિચાર કરો. ખોટ ક્યારે જાય તમે વિચાર કરો કે જ્યારે હંમેશા તમારી જે મૂળ કિંમત હોય, આ પેનની મૂળ કિંમત જે છે એ માનો કે 20 રૂપિયાનું લઈ આવ્યો તો મને ખોટ ક્યારે જાય? તો કે આ મૂળ કિંમત કરતા હું નીચા ભાવે વેચું ત્યારે મને ખોટ જાય. આ 20 વાળી પેન છે, હું 15માં વેચું તો મને ખોટ જાય ને, બરોબર છે? 15માં વેચું તો મને ખોટ જાય, જાય ને જાય. 10માં વેચું તો મને ખોટ જાય, બરોબર છે? 5માં વેચું તો મને ખોટ જાય, જાય કે ના જાય? તો વિચાર કરો, તો મૂળ કિંમત કરતા જે છે તમારી વેચાણ કિંમત કેવી હોય? નાની હોય ને. મૂળ કિંમત કરતા તમારી વેચાણ કિંમત કેવી હોય? નાની. તો અહીંયા તમે જોવો તો આ તમારી મૂળ કિંમત કેવી છે? અહીંયા તો મોટી છે, અહીંયા વેચાણ કિંમત 375 છે, બરોબર? 450 વાળી વસ્તુ છે તમે 375માં વેચો છો, તો 20 વાળી વસ્તુ છે એ કેમાં તમે વેચો છો? 15માં વેચો છો. તો 450 વાળી વસ્તુ તમે 375માં વેચો તો ખોટ જ જાય ને, ખોટ જ જાય ને. 475, સોરી, 450માં તમે લીધી, 375માં વેચો તો ખોટ જ જવાની છે ને. કેટલી જાય? 75 રૂપિયા ખોટ છે. જો આ દાખલા જે છે થોડાક અટપટા છે, પણ સમજાઈ જાય એટલે આવસેલા બની જાય, બરોબર છે? જો વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કમેન્ટમાં જરૂર લખજો. Okay, thank you.